સુરત પોલીસ કમિશનરે ચાર્જ સંભાળતા પાસા અને તળી કેસો કર્યા હતા અને મહિલા સહિત સત્તર આરોપીઓને પાસા તથા પચીસ આરોપીઓને તળી કર્યા છે સુરત શહેરમાં બળજબરીથી નાણાં કઢાવી લેવાના ગુના વાહન ચોરી મોબાઈલ ચોરી ઘરફોડ ચોરી મારામારી બળાત્કાર પોક્ષો છેડતીના ગુનાઓમાં પકડાયેલા તથા પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરતા પકડાયેલા સત્તર આરોપીઓ જેમાં અંકિત ત્યાગી મનોજ ચૌહાણ સુરેશ ઉર્ફે સુર્ય સાતિયા અજય સરોજ આશિષ નિષાદ લક્ષ્મણ કોરી અશ્વિન બારૈયા

અમુક સમયમાં જેટલા બી ગુનેગારો હતા જો બુટ લેગિંગ સાથે સંકળાયેલા હતા મારામારીના બનાવોમાં સંકળાયેલા હતા પ્રોપર્ટી અફેન્સીસ મેં સંકળાયેલા હતા અને સાથોસાથ જાતિ સતામણી જે પોસ્કો એક્ટ વગેરેમાં આ પ્રકારના ગુનાઓ મેં આ લોકો સામેલ હતા તો એવા કુલ સત્તર જેટલા ગુનેગારો ઉપર જો પાસાના કાર્યવાહી કરવામાં આવી છે અને આ અલગ અલગ જો રાજ્યોના અલગ અલગ જેલોમાં એના મોકલવામાં તજવીજ ચાલુ છે અને સાથોસાથ કુલ પચીસ જેટલા ગુનેગારો છે જેના તડીપારની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે જેના બી ટૂંક સમયમાં એના ઉપર બી નિર્ણય જો લાગતા વળગતા જો એસીપી એના તડીપાર ચલાવી રહ્યા છે એના ઉપર બી કાર્યવાહી થશે અને આવનાર સમયમાં જો અમારી લિસ્ટ અમે લોકો એક તૈયાર કરી છે કે જેટલા બી ગુનેગારો છે જેટલા લોકો જો એ શહેરના શાંતિ અને વ્યવસ્થાને ખોરવે છે જેટલા જાહેરમાં ગુનાઓ કરતા રહે છે જો આ તમામ લોકો ઉપર જો પોલીસનો વાત છે અને તમામ લોકો પર જો આવનાર દિવસોમાં બી સખત કાર્યવાહી અમે લોકો કરીશ આમાં આપને અમે નામો શેર કરીએ છીએ જોઈએ આ લગભગ એવા લોકો છે કે જો લગભગ કાયદાના વ્યવસ્થાને ડિસ્ટર્બ કરતા રહે છે આ પ્રકારના લોકો છે અલગ અલગ કુજ પાસ્કોટવાળા છે આ બી એના માઇન્ડસેટ જેવા હોય છે આ કોઈ બી નાના નાની દીકરીઓ સાથે ગુના કરી શકે છે તો આ જો સત્તર છે આમાં લગભગ જો સબ મોટા ગુનાગારો જેવું છે